સપના સેવવા આપણને સૌને ગમે છે. ડગલે ને પગલે જીવનમાં આપણે અવનવા સપના સેવતા હોઈએ છીએ. ઝળહળતી કારકિર્દી, સમાજમાં મોભો, બિઝનેસમાં બરકત કે પછી સુંદર જીવનસાથી વગેરે વગેરે. પણ સૌથી મોટી તકલીફ એ છે કે આપણે એ સપનાને વળગી રહેતા નથી. પરંતુ હિંમત હાર્યા વિના જો સતત એ દિશામાં મથ્યા કરવામાં આવે તો એકને એક દિવસ સફળતા આપણને જરૂર હાંસલ થાય છે. જી દોસ્તો, આવી જ રીતે સતત પ્રયત્નો થકી પોતાના જીવનમાં સફળતા હાંસલ કરતા લોકોની વાતો, પ્રેરણાદાયી ખબરો અમે આપના સુધી લઈને આવીએ છીએ દર સપ્તાહે આપના ગમતા અને એવોર્ડ વિનિંગ કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાતના માધ્યમ દ્વારા. નમસ્કાર, હું છું નિકેતા શુક્લ અને શરૂ કરીએ સકારાત્મક ખબરોની આજની કડી ગુડ ન્યૂઝ ગુજરાત. દોસ્તો, શું તમને ખબર છે ઘુવડ, દીપડો, શિયાળ કે ચામાચીડિયું આ પ્રાણીઓમાં સમાનતા શું છે? જી હા, આ નિશાચર પ્રાણીઓ છે જે રાત્રે સક્રિય હોય છે પણ દિવસે સૂઈ જાય છે. આ પ્રાણીઓની એક અંધારી દુનિયા છે, એક અલગ જીવન પદ્ધતિ છે અને આવું જ એક પ્રાણી સંગ્રહાલય અમદાવાદ ખાતે આવેલું છે કે જે નિશાચર પ્રાણી સંગ્રહાલય છે અને જેમાં આ પ્રાણીઓની અંધારી દુનિયા આપને જોવા મળે છે. તો ચાલો આપને લઈ જઈએ આ નોક્ટર્નલ ઝૂમાં.
સાહુડી, ઘુવડ, લટપટ, જંગલી cat, jackal,
Porcupine, કાંટાવાળો ઉંદર.
wild cat. શિયાળ જોયો, દીપડો જોયો, બિલાડી જોઈ, ઘુવડ જોયું, ચામાચીડિયું જોયું. તે અંધારામાં જોઈ શકે છે. એવા પ્રાણીને પક્ષી જોયા છે જે ખાલી અંધારામાં જ જોઈ શકે છે.
જેવા આપણે અહીંયા એન્ટર થઈએ ત્યારે નિશાચર પ્રાણીઓની ડોક્યુમેન્ટરી બતાવવામાં આવે છે. એના લીધે મને નિશાચર પ્રાણીઓની ઘણી બધી ખબર પડી.
ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે હું નાઇટ એનિમલ્સને ડે અવર્સમાં એક્ટિવ જોઈ શકું છું.
નિશાચર જીવોને તેમના પ્રાકૃતિક વાતાવરણમાં જોવાનું શક્ય નથી અને એટલે જ અમદાવાદમાં વર્ષ બે હજાર સત્તરમાં નવ હજાર ચોરસ મીટરમાં બનાવવામાં આવ્યું નિશાચર પ્રાણી સંગ્રહાલય, જેમાં પ્રાણીઓ અને પક્ષીઓને કુદરતી વાતાવરણ પૂરું પાડવા દિવસ દરમિયાન અંધારું કરવામાં આવે છે અને રાત્રિ દરમિયાન રેલાય છે પ્રકાશ. આ ઉપરાંત વાતાવરણ, સ્થાન અને ખોરાકનો પણ રખાય છે ખાસ ખ્યાલ.
કે જેટલા નોક્ટર્નલ એનિમલ્સ છે એ લોકો બરોમાં રહે છે. ઘરમાં બિલમાં જ્યારે રહેતા હોય તો બિલ કેવો હોય, એ માટે અમે ટનલ બનાવી.
અને ટનલ બનાવીને પછી એની અંદર અમે એનિમલ એક્ઝિબિટ બનાવ્યા અને આની અંદર ઠંડક અને ગરમી સારી રીતે રહે, કુદરતી વાતાવરણ રહે એના માટે રેમ્ડ અર્થ બનાવ્યો. પછી રેમ્ડ અર્થ મતલબ માટીની દિવાલો બનાવી, પાછળથી સાઉન્ડ નહીં આવે એ માટે સાઉન્ડ બેરિયર પણ લગાવ્યા. અને આટલો મોટો જે છે બે ટનલ્સ છે, પર એની અંદર આપણે જીઓથર્મલનો યુઝ કરીએ છીએ તો ફક્ત સવા લાખ રૂપિયા દર મહિનાનું લાઇટનું બિલ આવે છે. તો એક ફૂલ એરેશન હોવાથી પ્રાણીઓ પણ સારી કન્ડિશનમાં રહી શકે અને આવનાર મુલાકાતીઓને પણ સફોકેશન થતું નથી. જીઓથર્મલની વિશેષતા એ છે કે હ્યુમિડિટી મેન્ટેન રહે છે, બેક્ટેરિયલ લોડ પણ મેન્ટેન રહે છે, જેના લીધે એમની રેઝિસ્ટન્સ પાવર પ્રાણીઓની મેન્ટેન રહે અને કુદરતી વાતાવરણમાં રહેતા હોય એવો એક એમને ફીલ થાય છે. તો એક અને ટેમ્પરેચર જે વેરિએશન છે એ છથી આઠ ડિગ્રી પ્લસ માઇનસ થાય છે, તો એનિમલ કમ્ફર્ટેબલ રહી શકે.
गुजरात, महाराष्ट्र, राजस्थान सब जगह पे ज़ू देखे हुए हैं, पर नाइट ज़ू पहली बार डिफरेंट देखा इधर।
और यहाँ पे ऐसे लाइटिंग वगैरह की हुई है जैसे रात में घूमते हो और आवाज़ भी ऐसी अलग अलग जानवरों की आती है, जैसे कि जंगल के अंदर आते हैं वैसा ही सेम फीलिंग आ रही है। तो थोड़ा मज़ेदार और अनएक्सपेक्टेड एक्सपीरियंस था।
અહીંયા દિવસે પણ નાઇટનું વિઝન ઊભું કરીને જે પ્રાણીઓને જે એટમોસ્ફિયર, જે નાઇટનું વિઝન મળવું જોઈએ, ખૂબ જ સરસ અને સારી વાત છે. દિવસે મને નાઇટના પ્રાણીઓ, પશુઓ જોવા મળ્યા છે. મારે જંગલમાં જવું પડે છે. તેનો એક્સપિરિયન્સ અને તેનો ખોરાક અને સાચવવાની રીત બહુ સારી છે, એટલે હું અહીંયા આવવાનું પસંદ કરીશ.
હાલ આ નિશાચર પ્રાણી સંગ્રહાલયમાં જીવોની સંખ્યા અંદાજે એકસો ચોપન જેટલી છે. ત્યારે પ્રશ્ન એ થાય કે આ પ્રાણીઓની વન સ્થાનોથી પ્રાણી સંગ્રહાલયની શરૂઆત કેવી હતી?
Nocturnal animal બહુ લેઝી એનિમલ છે, વધારે સુવાનું પસંદ કરે છે અને ડાર્ક એરિયાઝ એને બહુ ગમે છે. આ પ્રાણી સંગ્રહાલયમાંથી જ્યારે પશુ પક્ષીઓ ત્યાં શિફ્ટ કરવામાં આવ્યા એ માટે તમે ઇમેજિન કરો કે તમે અહીંથી અમેરિકા જાઓ માટે તમારો સાયકલમાં જે ચેન્જ થાય બાર કલાકનો, આપણે જેટલેગ કહીએ, એવી રીતનું એમને પણ શરૂઆતમાં થાય, પર અમે એમને ટ્રેનિંગ આપીને જ્યારે સંપૂર્ણ સેટ થઈ ગયા પછી જ મુલાકાતીઓ માટે અમે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. કે તમે એમને એનિમલની હેલ્થ જોશો તો આપને ખ્યાલ આવશે કે એકદમ હેલ્ધી છે, હેપી છે અને they are also producing, they are very well breeding there. આ નોક્ટર્નલ ઝૂની ફી ફક્ત પચાસ રૂપિયા મોટા માટે, બાળકો માટે વીસ રૂપિયા રાખી છે. એજ્યુકેશનલ ટૂર કોઈ પણ પોતાનો લેટર હેડ લઈને આવશે કોલેજ કે કોઈ, તો એમને ફક્ત વીસ રૂપિયામાં એન્ટ્રી મળે, એફોર્ડેબલ છે. અને પચાસ અને વીસ રૂપિયાની સાથે આ પ્રાણી સંગ્રહાલય ફ્રી છે, તો આ એક વિશેષ સુવિધા પણ આપીએ છીએ અને એક યુનિક એક્સપિરિયન્સ બાળકોને થાય છે.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી ક્ષમા કામદારનો રિપોર્ટ.
મિત્રો, હવા, પાણી, ધરતી આ દરેક કુદરતી સંસાધનો પર માત્ર મનુષ્યનો જ હક છે કે પછી અન્ય જીવોનો પણ ખરો?
ઘણા ખરા કિસ્સાઓમાં એવું બનતું હોય છે કે માણસ જ્યાં વસવાટ કરવાનું શરૂ કરે ત્યાં રહેતા જીવો ધીરે ધીરે અન્ય સ્થળે સ્થળાંતર કરતા હોય છે અથવા તો તેમનું અસ્તિત્વ જોખમમાં મુકાતું હોય છે. પરંતુ આજે વાત કરવી છે એવા એક ગામની કે જ્યાં માણસ માટે ખતરારૂપ હોય તેવા પ્રાણી સાથે ત્યાંના લોકોએ તાદાત્મય કેળવ્યું હોય તો કેવું? તો ચાલો આજે વાત કરવી છે આવી જ એક અનોખી એકરૂપતાની, માણસ અને મગરની.
અહીં મગર તળાવમાં છે અને માણસ જમીન પર. વચ્ચે બહુ દૂરી નથી અને કોઈ ભય પણ નહીં.
અમે બધું વાસણ ઘસીએ, કપડાં ધોઈએ, નહીએ, પછી અમારા જાનવર હતા પાડોશ અંદર બધી દઈએ, અહીં ના રાખીએ અમે. અંદર તો સાપરામાં આવી જાય, મગરનું નક્કી નહીં, પણ અમે હતા એ આગળ એને કશું સંચેડીએ નહીં, એ અમને સંચેડાના, તો પછી આપણે શું પ્રોબ્લેમ હોય? કાયમે નવ વર્ષથી રહીએ કે આ નવો મગર કોઈ મૂકી જશે કે એની જાતે આવ્યો છે કે અહીંનો રહેવાસી હોય, એ તો અમને ખબર જ હોય ને. અહીં મૂકી જાય એ અમને ખબર પડે કે બહારનો મગર હોય ને તો બીજા મગરોને પાછળ પડતો હોય, કારણ કે એના બચ્ચા હોય ને એ ખાઈ જવા માટે એ પાછળ પડતો જ હોય.
આ છે ચરોતરના પેટલી, મલાતજ, દેવા અને તેની આસપાસના ગામની વાત, જ્યાં માણસ અને મગર બંને એકબીજાની હાજરીને સ્વીકારીને વર્ષોથી સહ અસ્તિત્વ સાથે જીવી રહ્યા છે.
અમારા વિસ્તારની અંદર બસો વર્ષથી મગરો વસવાટ કરે છે. આજુબાજુના લગભગ સાત આઠ ગામોની અંદર વિશેષ વસવાટ કરે છે. એમાં પાંચ ગામમાં વધુ પ્રમાણમાં મગરો છે અને આ મગરો કદી હિંસક પ્રવૃત્તિ કરી નથી, કોઈ માનવ હિંસા પણ થઈ નથી.
વિશ્વામિત્રી બડોદામાં તમે જુઓ છો, સંખ્યા બહુ વધી ગઈ છે. પણ ચરોતરનો જે વિસ્તાર છે એ થોડા લો લાઇંગ એરિયા છે, પાણી વધારે ત્યાં ભરાઈ જાય છે, તો પહેલાંથી ત્યાં ક્રોકોડાઇલ્સની સંખ્યા બહુ સારી છે. વન્ય પ્રાણીઓ પ્રત્યે, બર્ડ્સના પ્રત્યે, ક્રોકોડાઇલ્સ પ્રત્યે બહુ લાગણી છે. તો ક્રોકોડાઇલના સંરક્ષણમાં પણ ત્યાંના લોકો બહુ મિત્રતા ભાવ રાખે છે અને કાંઈના ક્રોકોડાઇલ્સને પણ નુકસાન નહીં થાય અને લોકોને પણ નુકસાન નહીં થાય એવા એવા પણ એ લોકો પ્રયત્નો કરતા હોય છે.
અમારા ગામમાં એટલું સહેલું છે કે તમે રોડ પરથી આવ જાવ કરો ને તો તમે સહેલાઈથી મગર જોઈ શકો છો, કારણ કે મગરને કોઈ તકલીફ ના પડે કે કશું એ લોકોને કોઈ હાર્મ ના કરે એના માટે અમે એટલું એ કરીએ છીએ કે લોકોને નીચે ઉતરવા નથી દેતા. લોકોને દૂરથી રાત્રે ખબર પડે કે અહીંયા મગર છે કે કશું છે, એના માટે બોર્ડ માર્યું છે અને બોર્ડ ઉપર ડાયરેક્ટ મેં ફ્લડ મારી છે, એટલે ફ્લડથી ડાયરેક્ટ જ રાત્રે અજવાળું બોર્ડ પર પડે એટલે કોઈ જોઈ શકે કે ના અહીંયા કશું છે.
જળપ્લાવિત વિસ્તારોમાં મગર જળ સ્ત્રોતોનું સંતુલન જાળવે છે અને અન્ય જીવોને નિયંત્રિત કરે છે અને સાબિત કરે છે કે પ્રાકૃતિક પરિવેશમાં દરેક જીવનું મહત્વ હોય છે.
મગર એ કોઈ પણ જલપ્લાવી ક્ષેત્રનું સર્વોત્તમ કડી કહેવાય છે. એટલે જેમ જમીન પર આપણે વાઘ કે સિંહને દાખલો આપીએ છીએ, એમ આને આપણે પાણીના સર્વોચ્ચ કડી કહીએ છીએ. એ જ્યાં હોય તે જલપ્લાવી ક્ષેત્ર એ ઉત્કૃષ્ટ અવસ્થામાં છે એવું માની શકાય.
અને એના હોવાથી એ આખે આખી શૃંખલા સ્વસ્થ છે એની આપણને ખબર પડે.
અહીંના ગામમાં રહેતા લોકોનો દ્રષ્ટિકોણ એકદમ જુદો છે. તેઓ મગરને સાચવવા માટે ડર નહીં પણ સમજદારીથી કામ લે છે.
ચરોતરની અંદર ખાસ વસ્તુ એ છે કે કેનાલ્સ બધી એકબીજા સાથે સંકળાયેલી છે અને એ સિવાય ગંદા પાણીના નિકાલ માટેના કાંસ પણ બનાવેલા છે. તો આ બધા જે રસ્તા છે એ મગર માટેના હાઈવે કહી શકાય. માર્સ Crocodile સામાન્યતઃ ગુજરાતમાં પણ બધી ઘણી બધી જગ્યાએ જોવા મળતા હોય છે, પણ ખાસ કરીને ચરોતરના મગર છે એ મગર ગ્રામ્ય વિસ્તારની અંદર તળાવમાં હોય, ત્યાં આગળ તળાવની આજુબાજુ કૂતરા આવતા હોય, મોટા પક્ષી આવતા હોય અને ગુજરાતમાં ખાસ કરીને બધા તળાવની અંદર મત્સ્ય ઉદ્યોગને પ્રોત્સાહન આપવા માટે માછીમારોને એ તળાવ ભાડે આપતા હોય છે. તો મગરને ખોરાક માટે ત્યાંથી માછલીઓ મળી જતી હોય છે, એટલે એ માછલીઓ ખાઈ અને પોતાનું ગુજરાન ચલાવતા હોય છે. સામાન્યતઃ એ માણસ પર હુમલો કરતા નથી. બીજું ખાસ કે આ મગર છે એની લેન્થ બે ફૂટથી લઈ અને સોળ ફૂટ સુધી નોંધાયેલી છે. માર્સ Crocodile વર્ષોથી પૃથ્વી પર છે, ડાયનાસોર પહેલાંના પ્રાણી છે. એણે મનુષ્ય સાથે તાદાત્મ્ય કેળવી અને કેવી રીતે જીવન વિતાવવું આ પૃથ્વી પર એ બહુ સારી રીતે સમજી ગયેલા છે.
ગુજરાતના ગામોમાં લોકોએ મગરને એટલા સહજતાથી સ્વીકારી લીધા છે કે શેરીમાં ફરતા કૂતરાને જેમ લોકો નામથી ઓળખે તેમ અહીં ગ્રામજનોએ મગરના નામ પાડ્યા છે અને તેમને જોતા જ નવા જૂના મગરની પરખ કરી લે છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે લાલજી પાનસુરિયા સાથે ખ્યાતિ બાજપાઈ જૈનનો રિપોર્ટ.
દોસ્તો, આકાશમાંથી વરસતો વરસાદ આશીર્વાદ રૂપ સાબિત થઈ શકે છે. આ વાતને સમજી વિચારી તેને હકીકતમાં રૂપાંતરિત કરી રહ્યો છે સુરતનો આ યુવાન, કે જેણે આકાશમાંથી વરસતા વરસાદને સંગ્રહિત કરી, શુદ્ધ કરી, તેને પીવા લાયક બનાવી અન્ય લોકો સુધી પહોંચાડી રહ્યો છે અને સાથે સાથે પર્યાવરણ બચાવવાની ઝુંબેશ પણ ઉઠાવી રહ્યો છે. તો ચાલો આપની મુલાકાત કરાવીએ આ રાહુલભાઈ સાથે અને તેમના પ્રયાસને બિરદાવીએ.
સુરત ગુજરાતનું બીજા ક્રમનું અને ભારતનું નવમા ક્રમનું મોટું શહેર. અહીંના એક યુવાને વરસાદી પાણીનું જતન કરીને એક ક્રાંતિ લાવી છે અને આ ક્રાંતિની શરૂઆત કરનાર યુવાન છે રાહુલ કાચા. દુનિયા જ્યારે વરસાદી પાણીને એક જ દ્રષ્ટિકોણથી જોવે છે, ત્યારે રાહુલ આ વરસાદી પાણીને ભગવાનના આશીર્વાદ સમજીને તેનું જતન કરી રહ્યા છે.
એટલે આયુર્વેદનો તો બહુ ઓછો અભ્યાસ, પણ રાજીવ દીક્ષિતને મેં સાંભળેલા. એટલે ત્યારથી મને મારે ઘરે જ વરસાદનું પાણી પીવું એવી ઈચ્છા હતી, તો પછી મને એના ઉપરથી વિચાર આવ્યો કે આની ઉપર આપણે મોટું કામ પણ કરી શકીએ છીએ. અત્યારે સુધીમાં બે હજાર એકવીસમાં એક ટાંકો બનાવેલો છે, બે હજાર ત્રેવીસમાં એક બનાવેલો છે, આ વર્ષે પણ બને છે. અલગ અલગ જગ્યાએ અમે ટાંકા બનાવતા હોઈએ છીએ. તો આયુર્વેદની દ્રષ્ટિએ દિવ્ય જળ કહેવામાં આવે છે. બરાબર, વરસાદનું પાણી છે એ સૌથી શ્રેષ્ઠ ગણવામાં આવે છે. પાણીનું મુખ્ય વર્ક હોય છે ને એ ટ્રાન્સપોર્ટેશન અને પ્યોરિફિકેશન હોય છે. તો એ કામ જે વરસાદનું પાણી કરી શકે છે એને લીધે આપણી અંદર રહેલા અંગો જે છે શરીરની અંદર એ બધા જ બહુ સારી રીતે કામ કરી શકે અને એને કારણે સ્વસ્થ શરીર મળે છે.
છેલ્લા ચાર વર્ષમાં રાહુલની સાથે અનેક લોકો જોડાયા અને એક ટીમ બની જે ટાંકી બનાવે છે, લોકોને સમજાવે છે કે વરસાદી પાણીનું કેટલું મહત્વ છે અને રાહુલ કાચા સુરતના લગભગ બસો ઘરોમાં શુદ્ધ વરસાદી પાણી પહોંચાડી રહ્યા છે.
અત્યારે આપણે ફક્ત જમીનને ચૂસવાનું કામ કરીએ છીએ, બધું પાણી અંદરથી બહાર કાઢી લઈએ છીએ, પણ આપણે પાછું રિટર્ન કંઈ આપતા નથી. અને એને હિસાબે જ અત્યારે જમીનના પાણી છે એ ઘણી જગ્યાએ મોરા, પછી ઘણી જગ્યાએ ખારા પાણી થઈ ગયા છે, કારણ કે દરિયાનું પાણી છે પછી નીચેથી અંદર આવે છે. એટલે જો આપણે પાણી જમીનમાં ઉતારીશું નહીં તો આગળ જતાં ભૂકંપની સ્થિતિ છે એ વધુમાં વધુ સર્જાવાની છે, વૃક્ષોને નુકસાન છે, પર્વતો આપણે હવે ક્ષીણ કરવા માંડ્યા છે. એટલે આપણા તરફથી પ્રકૃતિને બચાવવા કરતાં પ્રકૃતિને મારવાનું કામ સૌથી વધારે થાય છે. તો હાર્વેસ્ટિંગ કરી રેઇન વોટર છે એને જો જમીનમાં ઉતારી અને આપણે ખૂબ સારું કામ છે એ પ્રકૃતિને કંઈક પાછું આપી શકીએ છીએ.
પ્રકૃતિને ખોળે રહીએ તો રોગ દૂર થાય, એમ જ વરસાદનું પાણી પીએ તો મનુષ્યમાં ઉર્જાનો સંચાર થાય અને જો આપણે પાણી બચાવીએ તો આવનારી પેઢીને પણ આપણે બચાવી શકીશું. આ પ્રોજેક્ટ અંતર્ગત પાંત્રીસ લાખ સુધીનો ખર્ચ અત્યાર સુધી થયો છે અને એમની પાસે બે લાખ અને બીજા એક લાખ લીટર પાણી સ્ટોર થાય એવી ટાંકી છે.
મને ખબર નહોતી કે આ કાર્ય છે કદાચ એટલું સારું આગળ જઈ શકશે. હાલ અમારે ચાર વર્ષ પૂરા થઈ ગયા, પાંચમું વર્ષ શરૂ થયું છે, બરાબર. ચાર વર્ષની અંદર જેટલા લોકો અમારી સાથે જોડાયા છે એ અનબિલિવેબલ, બહુ બધા લોકો છે ને એ હાલ આ બધું કરતા થયા છે, જમીનમાં ઉતારતા થયા છે, ઘરે પોતે પાણી પીતા થયા છે. બહુ બધા લોકોનો સાથ સહકાર પણ છે. એક બેનને મને કોલ આવેલો, તો એને જોઈન્ટ પેન હતા, બરાબર, બોમ્બે રહેતા ને પછી સુરતમાં રહેવા આવેલા. એક બેનને કમરનો દુખાવો હતો, એ પણ છ મહિનાની અંદર સારું થયેલો, પણ વરસાદનું પાણી પીવાથી એ પણ સારું થયેલું છે. બી ટ્વેલ્વની બીમારી છે એ બી ટ્વેલ્વની ઉણપ પછી દેખાતી નથી. કિડનીને રિલેટેડ રોગો છે એમાં ફરક પડે છે અને ખાસ કરીને બાળકોમાં ખૂબ જ અસર થાય છે.
બે હજાર એકવીસમાં શરૂ કરેલું આ કાર્ય, જેમાં અત્યારે રાહુલ કાચા અને તેમની સાથે સંકળાયેલા લોકો બહુ સારી રીતે કરી રહ્યા છે. યોગ્ય રીતે ફિલ્ટર કરેલું પાણી હળવું, રાસાયણિક મુક્ત અને આરોગ્ય માટે લાભદાયી હોય છે. આથી વરસાદી પાણી પીવું અને સંગ્રહ કરવું એ સ્વાસ્થ્ય અને પર્યાવરણ માટે સર્વોત્તમ છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે સુરતથી લોપા દરબાર સાથે ટીમનો રિપોર્ટ.
શું તમારે સ્પેસ ગેમ રમવી છે? શું તમારે સૂર્યમંડળનું વર્કિંગ મોડેલ જોવું છે? શું તમારે ભારતનું પ્રથમ એકસો બોતેર સીટની કેપેસિટીવાળું થ્રીડી પ્રોજેક્શન અને હાઇબ્રિડ એવું પ્લેનેટોરિયમમાં બ્રહ્માંડની સફરે જવું છે? જી હા, તો પહોંચી જાઓ અમદાવાદ ખાતે આવેલા સાયન્સ સિટીની મુલાકાતે, કે જ્યાં તાજેતરમાં જ અદ્યતન ટેકનોલોજીવાળું એક પ્લેનેટોરિયમ અને સ્પેસ ગેલેરીની શરૂઆત કરવામાં આવી છે. તો ચાલો આજે આપને લઈ જઈએ આ અદ્ભુત એવી સ્પેસ ગેલેરીની મુલાકાતે. આ ફરતું વર્કિંગ મોડેલ આપ જોઈ રહ્યા છો તે આપણી સોલર સિસ્ટમ એટલે કે સૂર્યમંડળનું છે, જેને ઓરેરી મોડલ કહેવાય છે. આ પ્રકારનું વર્કિંગ મોડેલ ભારતમાં એકમાત્ર અમદાવાદ ખાતે આવેલા સાયન્સ સિટીમાં આપ જોઈ શકશો. જી હા, આ ઉપરાંત ઘણા ગ્રહો, ગેલેક્સીઓ, સેટેલાઇટ, ઇન્ટરનેશનલ સ્પેસ સેન્ટર, ખગોળશાસ્ત્રી, અવકાશયાત્રીઓ, ઇસરો એટલે કે સ્પેસને લગતી લગભગ બધી જ મહત્ત્વની માહિતી હોય કે બાળકોને સ્પેસ ગેમ રમવી હોય, આ બધું આપને જોવા અને જાણવા મળશે અમદાવાદ ખાતે આવેલા સાયન્સ સિટીમાં, જ્યાં થોડા સમય પહેલાં શરૂ કરવામાં આવી છે એસ્ટ્રોનોમી અને સ્પેસ સાયન્સ ગેલેરી, જ્યાં બાળકોથી માંડી દરેક ઉંમરની વ્યક્તિઓ આ સ્પેસ સાયન્સ વિશે ઊંડાણપૂર્વકનું જ્ઞાન પ્રાપ્ત કરી શકે છે.
મેં ત્યાં વર્કિંગ મોડલ જોયું તો એમાં બી મને થોડીક ખબર પડી કે એનો સાઇઝ કેટલું હોય, સનને મેઝર, અગર સન હશે તો એના મેઝરમેન્ટમાં અમારું અર્થ અને બીજા પ્લાનેટ્સ કેટલા હશે, એ કેટલા ડિસ્ટન્સ પર પ્રેઝન્ટ હશે, કેવી રીતે રિવોલ્યુટ કરતા હશે સનની અરાઉન્ડ, અલગ અલગ પ્લાનેટ્સ પર અમારું વેટ કેટલું થઈ જશે, અગર અર્થ પર અર્થ પર અમારું કેટલું છે. તો મને ઘણું બધું આજે શીખવા મળ્યું.
शायद दुबई के म्यूज़ियम ऑफ फ्यूचर से इंस्पायर करके ही शायद बनाया हुआ है, बट उससे भी अच्छा बनाया है एक तरीके से, क्योंकि यहाँ पे जो इंफॉर्मेशंस दी गई है वो एज अ प्रॉपर तरीके से दी गई है। और यहाँ पे भी वैसे ही उसके तरह ही अतिरिक्त तीन लेयर में बनाया हुआ है कि हिस्ट्री, प्रेजेंट एंड फ्यूचर ऐसा करके, वहाँ पे भी वैसा ही है। और प्राइस उसके कंपेयर में बहुत ही रीज़नेबल है, there is no doubt about that. सभी तरीके से देखा जाए तो बहुत ही अच्छा इनिशिएटिव है और एकदम नया बिल्डिंग है, तो मैं रेकमेंड करूँगा हर एक को यहाँ पे विज़िट करना चाहिए।
આ સાયન્સ સિટીમાં સ્પેસને લગતી પાંચ ગેલેરી બનાવવામાં આવી છે, જેમાં fundamental and history gallery, present gallery, future gallery, Indian gallery તથા બ્રહ્માંડની સફરે લઈ જતું થ્રીડી પ્રોજેક્શનવાળું પ્લેનેટેરિયમ છે, જે ભારતનું પ્રથમ થ્રીડી તથા હાઇબ્રિડ પ્લેનેટેરિયમ છે, જે અહીં આવતા દરેક મુલાકાતીઓ માટે એક આકર્ષણનું કેન્દ્ર બન્યું છે.
બ્રહ્માંડની જ્યારથી શરૂઆત થઈ બિગ બેંગના બ્લાસ્ટથી, તો કઈ રીતે બ્રહ્માંડનું નિર્માણ થયું, કઈ રીતે બ્રહ્માંડનું વિસ્તરણ થયું છે, અલગ અલગ આપણે જે બધા સૂર્યમંડળો બન્યા છે, આકાશગંગાઓ બની છે, તો એ કઈ રીતે વિસ્તરણ પામ્યું છે, એના સિવાય આપણે સૂર્યમંડળની વાત કરીએ તો આપણે બધા અત્યાર સુધી ખાલી પૃથ્વી ગ્રહ ઉપર રહીએ છીએ અને મંગળ ઉપર જવાની વાત કરીએ છીએ, પણ એના સિવાય પણ અગર તમને કોઈ બીજા ગ્રહો ઉપર મોકલે તો અગર ત્યાં આપણે જઈએ તો આપણા શરીર ઉપર, વાતાવરણ ઉપર કઈ રીતે ચેન્જીસ થઈ શકે છે, તો એનું પણ આપણે અહીંયા રિપ્રેઝન્ટ કરતું એક ઓલરેડી હેંગિંગ મોડેલ રાખેલું છે કે જે ઇન્ડિયાનું ફર્સ્ટ મોડેલ છે.
અહીંયા જે ગેમ્સ રાખેલી છે એમાં બાળક ગેમ સાથે વિજ્ઞાનને પણ એક્સપ્લોર કરશે અને તેમજ એની ટેકનોલોજી વિશે જાણશે. બાળક ક્યુરિયસ થશે, એલિયન બનાવશે પોતાનું, તો એલિયન કેવું હોય, કેમ બને છે, એલિયન ક્યાં હોય છે, ખરેખર હોય છે કે નથી હોતા. સેટેલાઇટ લોન્ચ કરશે તો એની પાછળનો આખું એનું સાયન્સ ક્લિયર થઈ જશે કે એકચ્યુઅલમાં જે સેટેલાઇટ જે ટીવીમાં લોન્ચ થતા જોતો હોય છે તો એ લોન્ચ થાય છે તેમાં કેટલા બધા પેરામીટર્સને ધ્યાનમાં રાખતા હોય છે. અને આઈએસએસની ગેમ વાત ગેમની વાત કરું તો આઈએસએસમાં ક્રાફ્ટને ડોક કરાવવાનું હોય છે, તો બાળક જોશે કે આઈએસએસ કે જે આપણે નરી આંખે તો દેખાય છે, બટ એ આઈએસએસમાં એસ્ટ્રોનોટ રહેતા હોય છે અને પર્ટિક્યુલર ત્યાં જે ક્રાફ્ટને ડોક કરવામાં જે મુશ્કેલી આવતી હોય છે, જે ફીલ જે ગ્રેવિટી તે થતી હોય છે કે જે એ એકચ્યુઅલમાં ત્યાં તે ફીલ કરી શકશે.
આવનારા ભવિષ્યમાં કેવા ફ્યુચર સ્પેસ મિશન થવાના છે એમની વિસ્તૃત માહિતી અહીં આપવામાં આવેલી છે. જેમાં ખાસ કરીને એસ્ટ્રોનોટ સ્પેસમાં જાય તો સ્પેસ વોક કેવી રીતે કરતા હશે, સ્પેસ સૂટ કયું પહેરતા હશે, એમનો વેઇટ કેટલો હશે, તે કેવું ફૂડ લેતા હશે અને કેવા કેવું ફૂડ પહેલાં લેવાતું હતું, હવે કેવું લેવામાં આવે છે. તેમજ અત્યાધુનિક ટેકનોલોજી જે આવનારા સમયમાં આવવાની છે એ આપણા જે સ્પેસ મિશનો છે જે એમને એફિશિયન્ટ અને વધુ ફાસ્ટર બનાવી શકે છે એમના વિશે પણ અહીં વધારે વિસ્તૃતીકરણ કરતા એક્ઝિબિટ્સ પ્લેસ કરવામાં આવેલા છે. ભવિષ્યમાં જે આપણો ફ્યુચર પ્લેનેટ છે માર્સ, તો માર્સ ઉપર એક માનવ છે એ કેવી રીતે વસાહત કરી શકશે તેમનું ટેકનોલોજીકલ ડેમોન્સ્ટ્રેશન પણ અહીં દર્શાવવામાં આવેલું છે.
થ્રીડી મૂવી પણ જોઈ શકાય છે અને ટુ ડી મૂવી પણ જોઈ શકાય છે. અને એ મૂવી આપણે અત્યારે વોયેજર અને we are the star કહીને એવી સ્પેશિયલ મૂવી બતાવીએ છીએ થ્રીડી દ્વારા. એટલે એમાં થ્રી સિક્સટી એક્સપિરિયન્સ થાય છે, થ્રી સિક્સટી ડિગ્રીનો. એટલે પ્લેનેટરિયમ આપણી એક અત્યારે અદ્ભુત છે કે જે ગુજરાતમાં અને ઇન્ડિયામાં બધા માટે એક વિશેષ છે. રિસર્ચર્સ માટે ઓબ્ઝર્વેટરી પણ મૂકવામાં આવેલી છે કે જેમાં આપણે અમદાવાદ, ભલે અમદાવાદ શહેરમાંથી પણ ફિલ્ટર દ્વારા આપણે પ્રોપર ઓબ્ઝર્વેશન કરી શકીએ કે સ્કાયમાં શું થઈ રહ્યું છે રાતે.
તો તમે પણ તમારા સ્પેસના જ્ઞાનને વધારવા માટે અહીં અચૂક મુલાકાત લેજો. ગુડ ન્યૂઝ ગુજરાત માટે કૃણાલ ચૌહાણ સાથે સુમન બોરાના તથા નિકેતા શુક્લનો રિપોર્ટ. તો દર્શક મિત્રો, આવી જ વધુ એક સકારાત્મક સ્ટોરી આપના માટે.
ભારતીય કલા અને સંસ્કૃતિને જીવંત રાખવા માટે પ્રતિબદ્ધ અમદાવાદની જાણીતી સંસ્થા સર્કલ ઓફ આર્ટ દ્વારા આ વર્ષે એક અનોખા કલા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે.
ગુફાના ચિત્રો આ ટોપિક પર શો થયો હોય એવું મેં ક્યારેય પહેલા જોયું નથી. અને પચાસ આર્ટિસ્ટો ભેગા થાય, આટલા બધા ચિત્રો આટલા બધા જુદા મીડિયમ્સમાં is phenomenal. The kind of encouragement that it's getting and giving to people is very inspiring.
બીજું એ કે બહુ જ યુનિક રીતે એ લોકોએ શોને ઓપન કર્યો. અમને બધાને દીવો હાથમાં આપવામાં આવ્યો, લાઇટો બધી ઓફ કરી દેવામાં આવી અને દરેક ચિત્રને અમે જ્યારે દીવાથી જોયું તો આખું એક જુદું ડાયમેન્શન જોવા મળ્યું અને એક એવી ફિલિંગ આવી કે એઝ if અમે પોતે ગુફામાં છીએ અને સાચે જ એ મૂર્તિને કે ચિત્રને માણી રહ્યા છે. અને અહીંયા એવા બધા કલાકારોને મળ્યા કે જે લોકો પ્રોફેશનલી કલાકાર નથી, કોઈક નાનું છે, કોઈ ખૂબ મોટું છે, કોઈ હોબી આર્ટિસ્ટ છે, કોઈ પ્રોફેશનલ છે. એક ઇન્સ્પિરેશન તમે ચોક્કસ અહીંયાથી લેતા જશો કે આપણા બધામાં ક્યાંક કોઈક પ્રકારનું આર્ટ છુપાયેલું છે અને આપણે બધાએ આર્ટને કેળવવું જોઈએ. એના માટેની હિંમતની ઇન્સ્પિરેશન ચોક્કસ અહીંયા મળશે. Make sure that you visit this show.
આ એક આપણી કલા છે જે અત્યારે જતી ન રહે, કે જે જીવિત જીવંત રહે, જે ત્યાં આગળ અત્યારે ગુફાઓમાં જતી રહે છે, તો આપણે અહીંયા આગળ એને જીવંત રાખવાનો એક પ્રયત્ન કર્યો છે. અને એની માટે અમે લોકો ત્યાં આપણે જઈએ ત્યારે આપણે દિવાળીને જોઈએ છીએ, એ જ રીતે આપણે આ એક્ઝિબિશન પણ દિવાળીને જોઈએ છીએ.
તો દર્શક મિત્રો, આ હતો આજનો અમારો સકારાત્મક ખબરોનો કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાત. આપ આપના અભિપ્રાય અને આવી જ ગુડ ન્યૂઝ અમને મોકલી શકો છો. અમારું ઈમેલ આઈડી છે good news Gujarat at the rate Gmail dot com. આ એપિસોડ આપ અમારી YouTube channel D D News Gujarati પર પણ નિહાળી શકો છો. તો આ સપ્તાહે માત્ર આટલું જ. આવતા સપ્તાહે ફરીથી મળીશું, ત્યાં સુધી અમારી સમગ્ર ટીમને રજા આપશો. ધન્યવાદ.